તો મિત્રો, આ તમે જોઈ શકો છો અમારા દેશી કંટોલા. સૌ પ્રથમ બધાને જય માતાજી. હું છું અનિલ બી કોંતી અને મારી YouTube channel Anil U K vlog 1માં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે મારા વાડીમાં ફરવા જઈશું. ચાલો તો આપણે વાડીમાં ફરવા જઈએ. તો સૌથી પહેલાં હું તમને અમારા ભીંડા બતાવું. તમે આ જોઈ શકો છો, આ છે અમારા નાનલા નાનલા ભીંડા, હમણાં ઉગી નીકળ્યા. આજે બધા કેટલા છે, જેટલા પણ આ નાનલા નાનલા દેખાય એ અમારા ભીંડા છે, એ પણ દેશી. ચાલો આપણે આગળ જઈએ, કેમ કે આ તો હજુ મોટા થશે પછી હું તમને એમના ફળ પણ બતાવીશ. ભીંડા કેવા, દેશી ભીંડા કેવા પ્રકારના હોય તે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ મારા નાનકડા વાડીમાં. સૌથી પહેલાં રસ્તામાં છે સીતાફળીનું ઝાડ. સીતાફળમાં પણ ફૂલ આવી ગયા છે મિત્રો, કેમ કે સીતાફળ તો બધાના ઘેરે હોય જ છે. હાલમાં એમાં ફૂલ છે અને નાના નાના ફળ પણ છે. ચાલો હું તમને આગળ બતાવું. તો મિત્રો, આ છે મારી એક નાનકડી વાડી. આમાં 5-6 મારા ઝાડવા છે કેરીના અને બાકીના મારા પપ્પાના છે. આ જો, આ જે ઝાડ દેખાય એ દશેરીનું ઝાડ છે. આ ઝાડવા 2017ના છે અને 2 વર્ષથી આમાં કેરી પણ ચાલુ થઈ છે. 2 વર્ષથી કેરી લાગવા પણ ચાલુ થઈ ગઈ છે. આ જો મિત્રો, અમારી નાનકડી વાડી. નાનકડી વાડી બતાવું હું તમને.
તો મિત્રો, આ છે મારો કેસરનો છોડવો. આ આપણે 1 વર્ષનો થયો છે કેસરની કલમ. ને આ બધી કેસરની મોટી કલમો છે. આ આજે 2017માં અમે એમ રોપેલી હતી અને 2 વર્ષથી ફળ પણ આવવા લાગી ગયા છે આમાં. હજુ વીડિયો કટ કરવા લાગી ગયા. તો મિત્રો, આ તમે જોઈ શકો છો અમારા દેશી કંટોલા. આ અમારા વાડીમાં છે. આ મારી વાડી છે નાનકડી, એમાં આપણે દેશી કંટોલાનો વેલા છે. આ જો ઉર્મિલા હમણાં તોડતી છે. દેશી કંટોલાનું શાક બહુ મસ્ત લાગે. આપણે જે બજારમાં કંટોલા મળે એ તો હાઇબ્રિડ હોય છે મિત્રો. બાકી આપણે તો મોટા ભાગે દેશી જ ખાઈએ. અમે મિત્ર જંગલમાં રહેવાવાળા માણસો છીએ, એટલે મોટે ભાગને અમે જંગલમાંથી જ કંઈ પણ શાકભાજી ખાઈએ છીએ શોધીને. આજે મિત્રો, આજે પહેલી વાર તોડ થઈ છે. કેટલા 4 કંટોલા ખાલી ફક્ત મળ્યા અમને. એમ જંગલમાં જઈશું તો બહુ મળશે, પણ આ તો અમારા ઘેરે જ છે કંટોલાનો વેલો. ચાલો હું આગળ તમને કંઈક વાડીમાં મળે તો બતાવું, કેમ કે આજનો વિડીયો આપણે સ્પેશિયલ વાડીનો છે. ચાલો આપણે આગળ જઈએ. તો મિત્ર, આ છે અમારો જમરૂકનો છોડવો. આ છોડવાને 3 વર્ષ પૂરા થઈ ગયા અને ચોથું વર્ષ ચાલે છે અને એમાં પણ ફળ આવી ગયા છે મિત્રો. નાના નાના ફળ છે.
બહુ નાનલા ફળ છે મિત્રો. આ જો, આ જો તમે જોઈ શકો છો. અને એની જ બાજુમાં ડ્રેગન ફ્રૂટનો મારો છોડવો છે. ચાલો હું તમને બતાવું ડ્રેગન ફ્રૂટ. એ પણ મિત્રો 2 વર્ષનો થયો છે. ચાલો હું તમને બતાવું અમારો ડ્રેગન ફ્રૂટનો છોડવો. આ તમે મિત્રો જોઈ શકો છો ડ્રેગન ફ્રૂટ. અને 2 વર્ષમાં એમને ફળ પણ આવી ગયો છે મિત્રો. સોરી મિત્ર, ફળ નથી પણ ફૂલ છે. 2 વર્ષ થયા અને એનો ફૂલ આજો. એ ફૂલમાંથી હવે ફળ જરૂર થશે. 2 વર્ષની અંદર અમને ડ્રેગન ફ્રૂટ ખાવા મળશે મિત્રો ઘેરનો. આ જો આટલો મોટો થઈ ગયો છે. એકચ્યુઅલી એ ફળ જ લગભગ છે કે ફૂલ છે અમને ખબર નથી, કેમ કે અમે પહેલી વાર એ રોપ્યો છે. ચાલો પછી જોઈશું જે હશે તે, જ્યારે મોટો થશે ત્યારે જ ખબર પડશે મિત્રો. આ જો, ચાલો આપણે આગળ વધીએ. તો મિત્રો આપણે મારા વાડીમાંથી બહાર આવી ગયા છે ને આ રહ્યું અમારું કમ્પાઉન્ડ. કેમ કે વાડીમાં જંગલ હોય એટલે હું વાડીમાંથી બહાર નીકળી આવ્યો. ને મિત્રો વરસાદ પણ ચાલુ થઈ ગયો છે, એટલે આપણે હમણાં ભાગવું પડશે. અને તમે જોઈ શકો છો આ ફળ, આ ફળ મિત્રો પક્ષીઓ માટેનું ફળ છે. જ્યારે અમે નાના હતા ત્યારે ખૂબ ખાતા હતા. આ જો સફેદ સફેદ દેખાય. મિત્રો તમે કોમેન્ટ કરીને કહેજો તમારે ત્યાં એમનું શું નામ છે. બાકી અમારી લોકલ ભાષામાં તો એને અમે પીઠોર તરીકે ઓળખીએ. અને મિત્રો હમણાં જબરદસ્ત વરસાદ શરૂ થઈ ગયો છે, તો આપણે આ વિડીયોને સમાપ્ત કરીએ.